નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે આપણે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે આ પ્રમેય સાબિત કરવાના છે. પણ કોઈપણ જાતની દલીલ કે પૂર્વધારણા કે અન્ય પ્રમેયનો ઉપયોગ કર્યા વગર સીધો જ સાબિત કરવાના છે અને રમતા રમતા સાબિત કરવાના છે અને ફક્ત એક મિનિટમાં સાબિત કરવાના છે. આપણે વિઝ્યુઅલ પ્રૂફ આપવાના છે આ પ્રમેયની સાબિતીનું. ચાલો કેવી રીતે જોઈએ મિત્રો. આ માટે હું ઓનલાઈન મેથ્સ લેબનો ઉપયોગ કરવાનો છું. આ ઓનલાઈન મેથ્સ લેબમાં 100થી વધુ કન્સેપ્ટ આપેલા છે અને આજનો આપણો વિષય છે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ હોય છે અથવા થાય છે અને એમાં પાર્ટ 4 છે, હું એનો ઉપયોગ કરવાનો છું. ચાલો હું ઓપન કરું અને જોઈએ કેવી રીતે સાબિત કરી શકાય છે. અહીં લખ્યું છે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો 180 અંશ થાય છે અથવા તો હોય છે. હવે આ એજ્યુકેશનલ રિસોર્સ ઓપન થઈ ગયો છે મિત્રો, તમે પણ ઓપન કરીને એનો ઉપયોગ કરી શકો છો, ફ્રી છે. આની લિંક જે છે મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, અહીંયા આગળ આપણી પાસે એક ત્રિકોણ છે અને આ ત્રિકોણ સાથે હું રમત કરી શકું છું. જુઓ, ત્રિકોણને ગમે તે બાજુ મૂવ કરી શકું છું. આ ત્રણ શિરોબિંદુઓને ખેંચી શકું છું તો આ ત્રિકોણનો ત્રિકોણ જ રહેવાનો છે. હવે હું આ ત્રિકોણના જે ત્રણ ખૂણાઓ છે, આ એક ખૂણો, આ બીજો ખૂણો અને આ ત્રીજો ખૂણો, ત્રણેયને ભેગા કરવાનો છું, એટલે કે એનો સરવાળો કરવાનો છું, પણ જરા જુદી રીતે. જુઓ, અહીં ફોલ્ડ લખ્યું છે, એની પર હું ક્લિક કરું છું, ચેક માર્ક લગાવી દઉં છું, એટલે બિંદુ એ આવી ગયું છે. હવે હું બિંદુ એને નીચે ખેંચું છું. જુઓ મિત્રો, એટલે આ ભાગ વળે છે. જુઓ મિત્રો, આ એ ભાગ જે છે હું ખેંચી અને આ રીતે વાળું છું અહીં આગળ. જુઓ આ રીતે, અને વાળીને હું અહીં લાવી દઉં છું. હવે હું બી ભાગને ખેંચીને લાવું છું મિત્રો. જુઓ, આ બી ભાગ મેં લાવી દીધો છે અને હવે હું સી ભાગને લાવું છું. જુઓ, હવે આ સી ભાગને, એટલે કે આ ખૂણો એ થયો મિત્રો. જુઓ, આ ખૂણો બી થયો અને આ ખૂણો સી થયો, એટલે કે ત્રિકોણના ત્રણેય ખૂણા ભેગા થઈ ગયા. જુઓ, અને એક લાઈન બની ગઈ. જુઓ, એટલે કહી શકાય કે ત્રિકોણના ત્રણેય ખૂણાઓના માપનો સરવાળો જે છે મિત્રો 180 અંશ થાય છે.